અમદાવાદમાં સગીરનો મારામારીનો વીડિયો અપલોડ કરવાનો જે કેસ છે, વીડિયો અપલોડ કરીને ખંડણી માંગવાના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. આરોપી યુટ્યુબર ઓજેફ તિરમિઝીની પોલીસે કરી ધરપકડ. આરોપીએ વોટ્સએપ કોલથી ખંડણી માંગી હતી.
જેવી રીતે આ તોડબાજ બંટી બબલીનું જે કેમ્પેન ચાલુ, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જનતાએ એ લોકોને જેવી રીતે એમનો સામનો કર્યો છે, લોકોની ઇજ્જતને એ લોકો તમાશો બનાવી નાખ્યું હતું. વીડિયો એ લોકોના ઘરમાં ઝઘડો થયો, કોઈના ઘરમાં ઝઘડો થયો, કોઈના મિત્રતામાં ઝઘડો થયો, એ વીડિયો વાયરલ કરીને એને એમને લિંક મોકલવાનું, એને ધમકાવવાનું અને કહેવાનું કે તમારા લિંક ડિલીટ કરવી હોય તો મને 5,000 રૂપિયા આપવાના, 10,000 રૂપિયા આપવાના. આવી રીતે એક ધંધો કરવામાં આવતો હતો. બીજા મિત્ર, બીજા પત્રકાર ભાઈઓને બદનામ કરવાનું એક કાવતરું આ લોકો કરતા હતા.
આ 12/7ની જે ફરિયાદ છે એની અંદર કુલ 10,000ની ખંડણી માગેલી હતી અને એના અનુસંધાનમાં ફરિયાદી દ્વારા એક વીડિયો પણ આપવામાં આવેલો હતો, જે વીડિયો આ સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે, જેમાં એ વીડિયો ડિલીટ કરવા માટે એમણે 10,000 માગેલા હતા અને એમાંથી 5,000 રૂપિયા ફરિયાદીશ્રીએ આ આરોપી જે છે ઓજેફ પઠાણ અને એની ટીમને આપેલા હતા. એ એકચ્યુઅલી ભારત સરકાર કે ગુજરાત સરકારનું કોઈપણ પ્રમાણપત્ર પત્રકારત્વ બાબતમાં લીધેલું નથી. ફક્ત એ યુટ્યુબ ઉપર પોતાની યુટ્યુબ ચેનલ ચલાવે છે અને સોશિયલ મીડિયા ઉપર પોતે એમના સોશિયલ કામગીરી કરતા હોય છે. એના અનુસંધાનમાં એ પોતે પત્રકાર છે એવા પ્રકારનો દેખાવ કરી આ જે છે એ આરોપી આ કૃત્ય કરેલું હતું. સદર આરોપી અત્રે ગુજરાત છોડવાની વેતરણમાં છે એવા પ્રકારની અમને બાતમી મળતા પ્રાંતિજ પોલીસની સહાયતાથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.